ડભોઈ નગરમાં રખડતા શ્વાન, ભૂંડ અને ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જ રહ્યો છે. નવીન નગરી, મહેતા પાર્ક, મહુડી ભાગોળ, વસઈવાલા જીન અને સુંદરકુવા જેવા વિસ્તારોમાં શ્વાનોના ટોળા ખુલ્લેઆમ ફરે છે અને નાગરિકો પર દોડાવો કરે છે. છેલ્લા ત્રણ દિવસમાં વીસથી વધુ લોકો શ્વાન દંશનો ભોગ બન્યા હોવાના અહેવાલો નગરમાં ભયનું મોજું ફરી વળ્યું છે. સ્થાનિકોના આક્ષેપો અનુસાર, ડભોઈ નગરપાલિકાએ અગાઉ વડોદરાથી બોલાવેલ ટીમ દ્વારા માત્ર ત્રીસ જેટલા શ્વાનોને પકડી કાર્યવાહી અધૂરી રાખી દીધી હતી. આ આંશિક કામગીરીના કારણે આજે પણ નગરમાંથી આઠસોથી વધુ ભૂંડ, લગભગ પાંચસો જેટલા શ્વાન અને ત્રણસો જેટલા રખડતા ઢોરો મુક્તપણે ફરી રહ્યા છે. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચાલકો માટે અકસ્માતનું જોખમ ઘણી રીતે વધી ગયું છે. મહુડી ભાગોળમાં બાઇક ચાલક પર થયેલો શ્વાન દંશનો બનાવ સીસીટીવીમાં કેદ થતા મુદ્દો વધુ ગંભીર બન્યો છે. ત્રણ મહિના પહેલા ડભોઈ પાલિકાએ સતત કાર્યવાહી કરવાનો દાવો કર્યો હોવા છતાં હાલ તમામ કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ આદેશો છતાં નગરપાલિકાની બેદરકારી સામે નાગરિકોમાં રોષ ફેલાયો છે. તો શું ડભોઈ નગરપાલિકા ક્યારે જાગશે અને નગરજનોને આ ત્રાસમાંથી મુક્તિ અપાવશે, તે હવે મોટો પ્રશ્ન બની ગયો છે.